નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું વિધિ પટેલ. આજે આપણે સાંપ્રત ચર્ચામાં અમદાવાદમાં યોજાયેલી રથયાત્રામાં ડીજેને કારણે હાથી Disturb થયા એના પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે હાજર છે નવી સવારના રમેશ તન્ના સર. રમેશ સર, આપનું હાર્દિક સ્વાગત કરું છું.
Thank you.
Ramesh sir, અમદાવાદમાં જે રથયાત્રા યોજાઈ એમાં જે દુર્ઘટના થતાં થતાં રહી ગઈ, જે ડીજેના લીધે હાથી Disturb થયા, એના વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ.
વિધિબહેન, તમારું સ્વાગત નવી સવારમાં. સાંપ્રત અને ઉકેલલક્ષી જે આપણે ચર્ચા કરીએ છીએ, આજે આપણે આ ધ્વનિ પ્રદૂષણની ચર્ચા કરવી છે. આખા ભારતમાં સૌથી મોટી રથયાત્રા છે તે જગન્નાથપુરીની, અને બીજા ક્રમે જે રથયાત્રા આવે છે તે અમદાવાદની. અને અમદાવાદમાં એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળી અને એમાં લગભગ સવારે દસ વાગે, દસથી અગિયારની વચ્ચે ખાડિયા પાસે એક હાથી બહુ જ Disturb થઈ ગયો. અને એ Disturb થવાનું કારણ હતું અવાજ, ઘોંઘાટ, શોરબકોર. ડીજેનો જે અવાજ હતો એ એટલો જબરજસ્ત હતો અને સિસોટીઓનો એક આખી કંઈક બહુ મોટી ટોળી હોય છે સિસોટીઓવાળી, એટલે જે લોકો રથયાત્રા જોવા જતા હોય એ લોકોને અંદર ના આવી જાય એમાં ધ્યાનમાં રાખવા માટે બધાને જવાબદારી સોંપેલી હોય છે. અને આ જે સિસોટીવાળાઓની આખી ટીમ હોય છે એની પણ એક સ્ટોરી બે દિવસ પહેલાં મેં એક છાપામાં વાંચી હતી. એ બધા લાઇનસર ઊભા હતા અને બધા સિસોટી વગાડતા હતા, એની એક માહિતીવાળી સ્ટોરી મેં વાંચી હતી. તો એ લોકો પણ સિસોટીઓ વારંવાર વગાડતા હતા, લોકો અંદર ના આવી જાય એના માટે. ડીજેમાં તો બધાને ખબર જ છે કે જે ઘોંઘાટ કરે છે, જે અવાજની એની તીવ્રતા હોય છે એ જબરજસ્ત હોય છે, એની હાથી ઉપર અસર પડી. અને લગભગ દસ અગિયાર હાથી હતા. હાથી તો બહુ મોટું આકર્ષણ હોય છે રથયાત્રાનું. વિધિબેન, અમે હું અને મારા સિનેમેટોગ્રાફર કશ્યપભાઈ રથયાત્રાના આગલા દિવસે જગન્નાથ મંદિરે ગયા હતા અને અમે એક ચાર મિનિટનો બહુ સારો વીડિયો પણ બનાવ્યો હતો કે આગલા દિવસે કેવો માહોલ છે એ માહોલ અમે બતાવેલો. તો અમે શરૂઆત હાથીથી જ કરેલી અને બધા જ હાથી લાઇનસર ઊભા હતા, એટલે અમે એ બધા જ હાથીને મળ્યા હતા, એમને વંદન કર્યા હતા અને એમનું શૂટ પણ કર્યું હતું. ખાડિયામાં શું થયું કે હાથી એક એક હાથી Disturb થઈ ગયો અને એ હાથી Disturb થઈ ગયો એને કારણે બીજા બે હાથી પણ Disturb થયા, એટલે કુલ ત્રણ હાથી Disturb થઈ ગયા અને દોડવા માંડ્યા. એમાં એવું છે કે એક માદા હાથી, એ જેને તમે હાથીણી પણ કહી શકો, એ માદા હાથી બહુ Disturb થઈ, એની અસર બીજા હાથીઓ ઉપર, નર હાથીઓ ઉપર પણ પડી અને એ લોકો એ લોકોએ રિએક્શન આપ્યું. હવે જે હાથીની પ્રતિક્રિયા હતી ને, એ પ્રતિક્રિયા હતી અવાજને કારણે, કારણ કે અવાજની માત્રા એટલી બધી હતી કે એ લોકો સહન ના કરી શક્યા અને એને કારણે એ લોકો દોડવા માંડ્યા. હાથીઓ, એક હાથી દોડ્યો, એની પાછળ બીજા બે હાથી દોડ્યા અને પછી તો જોકે નસીબ સારું અમદાવાદનું અને ભગવાન જગન્નાથે અમદાવાદ ઉપર બહુ જ મોટો ઉપકાર કર્યો કે મોટી દુર્ઘટના વિધિબેન ના થઈ. નહીંતર હજી હમણાં થોડા દિવસ પહેલાં જ અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું અને બહુ જ મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હતા. આપણે ખાલી કલ્પના કરીએ છીએ તો એ આમ અંદર કમકમાટી થઈ જાય છે કે ધારો કે આ હાથીઓને કારણે થોડા લોકોના મૃત્યુ થયા હોત તો આખા ભારતમાં અને વિશ્વમાં પાછું અમદાવાદનું નામ બીજી વખત બદનામ થાત કે ભાઈ એક રથયાત્રા જેવો પવિત્ર તહેવાર ઉજવાતો હતો અને એમાં અને જો હોનારત થઈ હોત તો મોટી થઈ શકી હોત. હાથીઓ જો ખરેખર કચડતા કચડતા લોકોને ક્યાંક ઘૂસી ગયા હોત તો બહુ મોટી હોનારત થઈ હોત. એટલે ભગવાન જગન્નાથનો આભાર માનવાનો કે એક મોટી હોનારતમાંથી અમદાવાદ શહેરને, ગુજરાતને અને ભારતને બચાવી લીધું. હાથી ભાગ્યા એટલે એની પાછળ મહાવતો ભાગ્યા, કારણ કે મહાવતો જ હાથીને કંટ્રોલ કરી શકે. એવું પણ કહેવાય છે વિધિબેન કે જે નર હાથી જ્યારે Disturb થઈ જાય ને ત્યારે એને માદા સાચવી શકે છે, એને કંટ્રોલ કરી શકે છે, એવું પણ કહેવાય છે. કારણ કે એક આખું આ એમની જે વર્તણૂક હોય છે પ્રાણીઓની, એનું પણ એક આખું શાસ્ત્ર જુદું હોય છે, એ જુદી રીતે બધું એ લોકોનું વર્તન હોય છે. અમૃતલાલની જે પોળ છે એમાં હાટકેશ્વર મહાદેવની બાજુમાં દોરડાની મદદથી આ બધા હાથી, ત્રણેક હાથીઓને બાંધી દેવામાં આવ્યા, એટલે શાંત થયા અને બધાને સૂચના આપવામાં આવી કે બહુ અવાજ ના કરશો અને બધા ઘરમાં પુરાઈ રહેજો. થોડા લોકો ઈજાગ્રસ્ત તો બન્યા જ હતા. લગભગ પાંચ વ્યક્તિને હાથીઓએ ઈજાગ્રસ્ત કર્યા હતા. કોઈનું મૃત્યુ નથી થયું પણ ઈજાગ્રસ્ત તો થયા જ હતા. એ પછી હાથીને કંટ્રોલમાં કરવા માટે વન વિભાગની ટીમ ત્યાં હતી. એ પછી આપણા અમદાવાદમાં પ્રાણી સંગ્રહાલય બહુ મોટું છે કાંકરિયામાં, તો એમની જે ટીમ હતી, એમની ટીમ, પછી વન વિભાગની ટીમ, આ બધાએ પ્રયત્નો કર્યા અને હાથીઓને શાંત થયા. અને એવા પણ અહેવાલો છે કે કેટલાક હાથીઓને શાંત કરવા માટે જે ચોક્કસ પ્રકારના ઇન્જેક્શનો મારવામાં આવતા હોય છે, એ ઇન્જેક્શનો પણ માર્યા હતા. એટલે પછી એ હાથીઓ શાંત થયા અને પછી મોડી સાંજે આ હાથીઓને રિવરફ્રન્ટના રૂટ ઉપરથી જગન્નાથ મંદિર લઈ જવામાં આવ્યા હતા.
એટલે પછી ત્યાં એમને પહોંચાડી દેવામાં આવ્યા. પણ મારે કહેવું જોઈએ વિધિબેન કે એ હાથીઓ ઘણા બધા દિવસ સુધી Disturb રહેવાના છે.
તમે જેમ કીધું એમ કે હાથીઓની સાંભળવાની શક્તિ, એના વિશે વાત કરીએ તો હાથીઓ એ વીસ ડેસિમલ સુધીનો અવાજ સાંભળી શકે છે, જે દસ કિલોમીટર દૂરથી પણ એ લોકો સાંભળી શકતા હોય છે. એ લોકો સોથી એકસો વીસ ડેસિમલ સુધીનો અવાજ સહન કરી શકતા હોય છે. તો આના વિશે તમારું શું કહેવું છે?
વિધિબેન, એક તો ડીજેની વાત કરવાની જરૂર છે. આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ ને એ ચર્ચાનો મુખ્ય સૂર એ છે કે ગુજરાત સરકારે તાત્કાલિક ખૂબ ઝડપથી ગુજરાતમાં ડીજે ઉપર પ્રતિબંધ લાદી દેવાની જરૂર છે. આ ખરેખર બહુ જ જોખમી છે. ખરેખર તો ભગવાન જગન્નાથે આપણને ઇન્ડિકેશન આપી દીધું છે કે તમે ડીજેની બાબતમાં તમે ચેતી જાઓ. આ ડીજેને કારણે તો ખરેખર ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. આપણે બે ત્રણ બનાવની વાત કરીએ. હું નવી સવારમાં જ તમને કહું, અમે નવી સવાર યુટ્યુબ યુટ્યુબ ચેનલ નવી નવી શરૂ કરી હતી ત્યારે એક દુર્ઘટના બની હતી. એ દુર્ઘટનામાં પાટણમાં એક વ્યક્તિનું મૃત્યુ ડીજેને કારણે થયું હતું. એક શોભાયાત્રા જતી હતી અને એમાં ડીજેનો અવાજ એટલો જબરજસ્ત હતો કે એક મધપૂડો હતો, એ એટલી બધી મધમાખીઓ Disturb થઈ ગઈ કે બધી ઉડી અને પચીસ વ્યક્તિઓને કરડી હતી. એમાંથી ઘણા બધા લોકોને વધારે અસર થઈ હતી. એમાં એક ચોસઠ વર્ષના ગુજરાત વિદ્યુત બોર્ડના એક કર્મચારી હતા, એમનું તો અવસાન થયું હતું. અમે એના ઉપર વિડીયો બનાવ્યો હતો અને એ વખતે અમે કહ્યું હતું, એ આ વાત કરું છું બીજી એપ્રિલ બે હજાર ચોવીસની, ત્યારે સવા વર્ષ પહેલાં અમે વિડીયો બનાવી અને ગુજરાત સરકારને પણ કહ્યું હતું અને લોકોને પણ કહ્યું હતું કે ચેતી જવાની જરૂર છે. એના પછી ભારતમાં જે બીજી બે ઘટનાઓ બની તો એમાં એક ઘટના ભોપાલની છે. ભોપાલમાં ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ તેર વર્ષનો એક નાનકડો છોકરો, કિશોર, ટીનેજર, ડીજેને કારણે મૃત્યુ પામ્યો. કંઈક દુર્ગા માતાની શોભાયાત્રા નીકળી હતી. એ છોકરાનું નામ હતું સમર બિલોરે. એ એટલી બધી ડીજેના અવાજની તીવ્રતા હતી, એને કારણે એ છોકરો મૃત્યુ પામ્યો. આ ભોપાલની ઘટના છે. બીજી ઘટનાની હું વાત કરું તો એ આંધ્રપ્રદેશની ઘટના છે. એ પણ ઓક્ટોબર મહિનામાં અને બે હજાર ચોવીસમાં જ છે. એટલે આ બધી ઘટનાઓ હમણાં હમણાં બનેલી છે. તેરમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આંધ્રપ્રદેશમાં અમલાપુરમમાં એક ઘટના બની અને એમાં એક એક પચીસ વર્ષનો યુવાન ડીજેના અવાજને કારણે Disturb થઈ ગયો અને એને હૃદયરોગનો હુમલો આવી ગયો અને એનું મૃત્યુ થયું. આજે મધમાખીઓ કરડી અને પેલા ભાઈનું અવસાન થયું, એમાં વિધિબેન મને તો એક નવી માહિતી જાણવા મળી હતી કે એ મધમાખીઓ એકવાર કરડે ને પછી એ પોતે મૃત્યુ પામે છે. એકવાર એ ડંખ આપે પછી એ જીવતી નથી રહેતી. અમદાવાદની રથયાત્રામાં જે દુર્ઘટના, મોટી દુર્ઘટના થતાં થતાં રહી ગઈ છે, એણે આપણને રેડ સિગ્નલ આપ્યું છે, આપણને વિચારવા માટે મજબૂર કર્યા છે કે ડીજે વિશે આપણે બહુ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. આખા દેશમાં ડીજેનો બહુ જ મોટો ત્રાસ છે. ડીજેને કારણે ઘણી મોટી અસર પડી રહી છે અને પ્રાણીઓ તો આપણા કરતાં વધારે સેન્સિટિવ હોય છે. આપણે હાથીની વાત કરીએ, હાથીના કાન બહુ જ મોટા હોય છે અને તમે કહ્યું એમ હાથી દસ કિલોમીટર દૂરથી પણ કેટલીક વસ્તુઓ સાંભળી શકે છે, કારણ કે એનામાં કુદરતે એ શક્તિ આપી છે. બીજી એમાં હું માહિતી એક ઉમેરું કે હાથી અવાજની તીવ્રતાના કારણે જમીન જો ઊંચી નીચી થતી હોય તો એને કારણે પણ હાથીને એ ખબર પડી જાય છે, એ એના પગથી પામી જાય છે. આટલી સંવેદનશીલતા હોય છે હાથીમાં. હાથી એક બહુ જ વિશિષ્ટ પ્રાણી છે. તો આ જ્યારે ડીજેનો અવાજ એ ખાડિયામાં કે જે રીતે પોળોમાં જબરજસ્ત વાગતો હશે ત્યારે ચોક્કસ ધરતી પણ આમ ધ્રુજતી હશે અને એ ધરતી ધ્રુજતી હશે, એનામાં કંપન આવતા હશે, એ કંપનની અસર પણ આ હાથીઓ ઉપર પડી હશે અને એને કારણે હાથીઓ વધારે Disturb થયા હશે.
ખરેખર રમેશ સર, તમે જેમ કીધું એમ આ બહુ ચિંતાજનક વસ્તુ છે. તો આના સિવાય બીજી હાથી પર શું શું અસર પડી શકે છે?
હાથી અને બીજા બધા પ્રાણીઓ ઉપર ધ્વનિ પ્રદૂષણની તો બહુ જ મોટી અસર પડે છે, પણ પર્ટિક્યુલરલી આજે આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ એમાં હાથીની વાત કરી રહ્યા છીએ તો એની એના ઉપર જે પાંચ અસર પડે છે ને એ હું નવી સવારના પ્રેક્ષકોને કહેવા માગું છું. પહેલી અસર તો એ પડે છે કે બહુ જ તીવ્ર ઘોંઘાટ હોય ને એ લોકો હાથી સહન નથી કરી શકતા. હાથી મોટાભાગે હાથીઓ છે ને એ જંગલમાં રહેનારું પ્રાણી છે અને જંગલમાં શાંતિ હોય અને એ શાંતિમાં જ એ લોકો એમનું જીવન સરસ રીતે પસાર કરતા હોય છે. જ્યારે તમે હાથીને શહેરમાં લાવી દો ત્યારે અનેક પ્રકારના અવાજની એમના ઉપર અસર પડે છે. વાહન વ્યવહારના જે અવાજ થાય છે એની હાથી ઉપર બહુ જ અસર પડે છે અને એને કારણે હાથીને શું તકલીફ પડે છે એ હું તમને કહું. એક તો હાથી પોતે એક એકલો હાથી હોય છે એ અંદરથી Disturb થઈ જાય છે, એ એને એને ગમતું નથી. આ અવાજને કારણે એનું જે ચેતના તંત્ર છે આખું એ Disturb થઈ જાય છે. બીજું, બે હાથી જે કોમ્યુનિકેશન કરતા હોય છે ને, એ કોમ્યુનિકેશન નથી કરી શકતા એ લોકો. એ કોમ્યુનિકેશન કરવામાં નોઈસ આવે છે, અંતરાય આવે છે. ત્રીજી વાત એ છે કે એ લોકોને પોતાને કંઈ રિએક્શન આપવું હોય, પ્રતિસાદ આપવો હોય તો એ લોકો પ્રતિસાદ પણ નથી આપી શકતા. એ ડિસ્ટર્બ થઈ જાય છે, એટલે એ લોકો પોતાને જે કંઈ પોતાનું વર્તન કરવું હોય એ વર્તન એ લોકો નથી કરી શકતા. ચોથી વસ્તુ, એ લોકોને પ્રજનન કરવામાં તકલીફ પડે છે. એ લોકો સેક્સ નથી કરી શકતા, સંવનન નથી કરી શકતા એ લોકો. અને એવું તો મોટા ભાગના પશુ પ્રાણીઓ ઉપર થાય છે. આ અમે જ્યારે ચર્ચા કરી મયુરભાઈ સાથે ત્યારે મયુરભાઈએ પણ આ કહ્યું હતું કે નોઈસને કારણે બધા પ્રાણીઓ ઉપર પ્રજનન કરવાની જે એની ઈચ્છા હોય છે કે પ્રજનન કરવાની એની જે જરૂરિયાત હોય છે, એમાં પછી એ લોકોને બહુ તકલીફ પડે છે. બીજી વાત કે એને કારણે તેઓ એકબીજાને ભય છે એવું સંકેત આપવામાં પણ એ લોકો નિષ્ફળ પુરવાર થાય છે. આ બધી ઝીણી ઝીણી વાતો છે. પ્રાણીઓમાં શું હોય છે ખબર છે? કે જંગલમાં રહેતા હોય ને તો કંઈ ભયજનક વસ્તુ આવે ને તો એ લોકોને એકબીજાને ચેતવી દેતા હોય છે. તો એ પણ ધ્વનિ પ્રદૂષણને કારણે એ લોકો નથી કરી શકતા વિધિબેન. બીજી વાત કરું તો એ લોકો મોટાભાગે આવું જ્યારે બને ને ત્યારે એ લોકો માણસોથી દૂર ભાગવાનું પસંદ કરે છે. એટલે તમે જુઓ રથયાત્રામાં શું થયું, ભાગ્યા હાથી, જ્યાં હતા ત્યાંથી ભાગ્યા. એમને તો ખરેખર અમદાવાદ શહેર છોડીને જતું રહેવું હતું, કારણ કે એમને માણસોથી દૂર જતું રહેવું હતું. પણ હવે એ તો શક્ય નહોતું, એમને પકડવામાં આવ્યા અને બાંધી દેવામાં આવ્યા. જો એવું ન કરવામાં આવ્યું હોત ને તો હાથી દોડતા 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 જ્યાં માણસો ન હોય, જ્યાં બધી વેરાન જગ્યા હોય ત્યાં જવાનું એમણે પસંદ કર્યું હોત. ત્રીજી અસર કે આ જે ડીજેનો અવાજ છે અથવા તો બીજા કોઈ પણ અવાજ હોય, એને કારણે હાથીઓના આરોગ્ય ઉપર મોટી અસર થાય છે. હાથીઓ તણાવમાં આવી જાય છે. આપણે કેમ માણસો ટેન્શનમાં નથી આવી જતા? હાઈ બ્લડ પ્રેશર થઈ જાય છે, આપણને નથી ગમતું, આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. હાથી ઉપર પણ એવું થાય છે. એમને ઊંઘમાં ખલેલ પડે છે, પછી એમનો ખોરાક ઘટી જાય છે, એ ખાઈ શકતા નથી. એટલે આ માત્ર ત્રણ હાથી નહીં વિધિબેન, જે દસ કે અગિયાર હાથી રથયાત્રામાં હતા ને, એ અગિયારે અગિયાર હાથીઓનું આપણે વીડિયો કરવા જઈએ ને અત્યારે, અને એ લોકોને હાથીને જે સાચવતા હોય એ લોકોને આપણે પૂછીએ તો એ લોકો ચોક્કસ આપણને એવું કહેવાના કે આ અષાઢી સુદ બીજ પછી આજે અવાજ થયો હશે, કારણ કે હાથીઓ સવારમાં છ વાગે નીકળ્યા હોય અને રથયાત્રા પહોંચી હોય પાછી આઠ કે નવ વાગે, તો લગભગ બાર કલાક તેર કલાક હાથીઓએ જે અવાજ સહન કર્યો હશે એની અસર એમના એમના ઉપર એટલી બધી પડી હશે કે એ લોકો થોડા દિવસ સુધી એકદમ ડિસ્ટર્બ જ રહેવાના છે.
એવું બની શકે, એમના ઉપર એ અસર થાય, એટલે એમની ઊંઘ પણ ઓછી થઈ જાય, એમને એમનો ખોરાક પણ ઘટી જાય, એ લોકોને ગમે નહીં, એ બોલી શકતા નથી કારણ કે એમની પાસે ભાષા નથી. પણ સ્વાભાવિક છે કે કદાચ કેટલાક રેશનાલિસ્ટ લોકો તો એવી પણ દલીલ કરી શકે કે આ પ્રકારની રથયાત્રામાં પ્રાણીઓનો ઉપયોગ ના કરવો જોઈએ. દાખલા તરીકે આપણા પેલા મેનકાબેન ગાંધી છે, મેનકા ગાંધી, જે રાજકારણી પણ છે અને પર્યાવરણ માટે અને પ્રાણીઓ માટે ખાસ કરીને બહુ જ કામ કરે છે, એ તો તરત જ દલીલ કરે કે તમારે તમારે રથયાત્રા કાઢવી હોય તો કાઢો, પણ કોઈ પ્રાણીઓને ડિસ્ટર્બ ના કરશો, એવું એ એવું એ દલીલ કરી શકે. પણ અસર તો થાય જ છે. હવે હું ચોથી અસર કહું કે આ જે ડીજેને કારણે કે બીજા જે થાય છે એને કારણે ઇકોસિસ્ટમ ઉપર પણ અસર થાય છે આખી. એટલે ઇકોસિસ્ટમ અને હાથીનો સીધો સંબંધ છે. એક એક નાનકડા જીવજંતુનો ઇકોસિસ્ટમ સાથે સંબંધ હોય છે, આપણે સમજતા જ નથી. આપણે છે ને આનંદ, પ્રમોદ, ધર્મ અને મજા કરવી છે, જલસા કરવા છે, એને કારણે આપણે છે ને ભાન ભૂલી જઈએ છીએ. આ ડીજે શું છે? આ ડીજે છે ને એ માણસ કેટલો બેભાન અવસ્થામાં જીવન જીવી રહ્યો છે એનું મોટામાં મોટું કોઈ પ્રમાણ હોય, એની મોટામાં મોટી કોઈ સાબિતી હોય તો એ છે ડીજે. ડીજે ખરેખર શું છે? ડીજે એટલે ઘોંઘાટ. આપણામાં સામાન્ય બુદ્ધિ નથી કે ભાઈ આટલા બધા અવાજને કારણે કેટલી બધી તકલીફ પડે છે. જ્યારે ડીજે વાગતા એ શોભાયાત્રા, ધર્મની શોભાયાત્રા હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય કે કંઈ પણ હોય, ડીજેમાં જે અવાજની માત્રા હોય છે એ એટલી બધી સખત હોય છે કે આમ કેટલા બધા લોકોને તકલીફ પડે છે. એને કારણે માણસો પણ બહેરા થઈ જાય છે. બોલો, એક છોકરાને ક્યાંક ડીજેને કારણે એક છોકરો ક્યાંક બેભાન થઈ ગયો હતો ડીજેને કારણે. ડીજેને કારણે જેના પેટમાં બાળક હોય એવી મમ્મીઓને અસર થાય છે, સખત અસર થાય છે. એ જે બાળક દાખલા તરીકે છ અઠવાડિયાથી વધારે અંદર થઈ ગયું હોય એ બાળક, જે જીવ એ એ એ જીવમાં જો જીવ આવી ગયો હોય તો ડીજેને કારણે એને એની શ્રવણ શક્તિ ઉપર અત્યારથી જ અસર થાય. બોલો, સિનિયર સિટીઝનો ઉપર અસર થાય છે, કોઈ અશક્ત લોકો હોય એના ઉપર અસર થાય છે, હોસ્પિટલમાં જે લોકોને દાખલ કરવામાં આવ્યા હોય એના ઉપર અસર થાય છે, આપણા ચકલીઓ, પોપટ, નાની નાની ખિસકોલીઓ, આ બધા ઉપર અસર થાય છે ડીજેને. મને તો ખબર જ પડતી નથી કે આપણામાં એટલી એટલો વિવેક કેમ નથી, આપણે આ ડીજેની મંજૂરી કેમ આપીએ છીએ? આપણે આનંદ માણવા માટે ઘોંઘાટ જ જોઈએ છે. આનંદ માણવા માટે કર્ણપ્રિય અવાજ જોઈએ, સંગીત જોઈએ. એટલે આ વિડીયો વિધિબેન આપણે એટલે જ બનાવી રહ્યા છીએ કે મહેરબાની કરીને ડીજેનો આ જે ત્રાસ છે, ડીજે એ આનંદ આપતું જ નથી. ડીજેને કારણે કેટલીય જગ્યાએ ઝઘડાઓ થાય છે, ધીંગાણા થાય છે, એવા સમાચારો અવારનવાર અખબારોમાં, માધ્યમોમાં આવ્યા જ કરે છે.
અને એનાથી આપણે ચેતી જવાની જરૂર છે. આજે ડીજેનું પ્રદૂષણ છે, એ પ્રદૂષણમાંથી કોઈ ચોક્કસ નક્કર માર્ગ કાઢવાની જરૂર છે.
તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે હાથી કે બીજા કોઈ બી પ્રાણીની વાત કરીએ આપણે તો એમની સાંભળવાની શક્તિ એક રેન્જ સુધી જ હોય છે. એવી રીતના માણસોમાં પણ આપણે કહીએ તો એક રેન્જ સુધી માણસ સાંભળી શકતું હોય છે કે ઓછામાં ઓછું ડેસિમલ આપણે કહીએ તો સાહીઠ ડેસિમલ આપણે નોર્મલ કન્વર્ઝેશન જે અત્યારે આપણે કરી રહ્યા છીએ એ સાહીઠ ડેસિમલ સુધીનું હોય, જે તમને પણ સાંભળવું ગમે, મને પણ સાંભળવું ગમે કે બીજું કોઈ ત્રીજું વ્યક્તિ હોય તો એમને પણ સાંભળવું ગમે. જ્યારે એ ડેસિમલ પંચ્યાસી ડેસિમલથી સો ડેસિમલ સુધી જાય તો આપણને બી ઘણીવાર એવું થતું હોય છે કે કેમ આટલો બધો ઘોંઘાટ થઈ રહ્યો છે, થોડુંક શાંતિથી બોલો. કોઈ મોટા અવાજે બોલતું હોય ત્યારે પણ આપણને એમ થાય કે ભાઈ તું શાંતિથી થોડું બોલ તો મને પણ સાંભળવું ગમે. તો એ પંચ્યાસીથી સો ડેસિમલ સુધીના અવાજ આપણને સાંભળવા ગમે છે. જ્યારે ડીજેના તમે જે પ્રમાણે કીધું કે વધારે જ ઘોંઘાટ હોય છે, તો અત્યારે જો આપણે માપવા જઈએ ત્રણસોથી સાડી ત્રણસો ડેસિમલ સુધીના અવાજ હોય છે, જે આપણા કાનને ખૂબ જ ખૂબ જ નુકસાન કરતા હોય છે. એ પ્રમાણે પ્રાણીઓમાં બી નુકસાન કરતા હશે અમુક ડેસિમલ સુધીના અવાજ, જે આપણને પણ નુકસાન કરે છે. આપણા કાનને જ નહીં પણ પરંતુ બીજા અંગોને પણ નુકસાન કરે છે. જેમ કે આપણે માણસમાં વાત કરીએ તો માણસને જ્યારે સો ડેસિમલથી ઉપર વધારે અવાજ સાંભળે ને ત્યારે એના હૃદય ઉપર અસર થતી હોય છે,
સાચી વાત છે, ધબકારા વધી જતા હોય છે.
ધબકારા વધી જતા હોય છે. બીપીના પ્રોબ્લેમ હોય એ માણસોનું બીપી વધી જતું હોય છે. જેમને ફેફસાનો પ્રોબ્લેમ હોય એમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે અવાજના કારણે, ખાલી અવાજના કારણે. બીજા બધા અંગોની વાત કરીએ તો આપણે નોર્મલી જ્યારે વધારે લાઉડ સ્પીકર વાગતું હોય એ જગ્યાએ જઈએ અને આપણા હૃદય ઉપર હાથ મૂકીએ ત્યારે આપણે અનુભવી શકીએ છીએ કે આપણા શરીરમાં પણ એ એ વસ્તુ થઈ રહી છે કે જે પ્રમાણે ડીજે વાગી રહ્યું છે એ પ્રમાણે આપણું હાર્ટ પણ એને એમ કહી રહ્યું છે કે થોડુંક દૂર જઈએ તો વધારે સારું રહેશે. અવાજ પણ આપણને શાંતિથી સાંભળવા મળશે. તો આ વસ્તુ માણસોમાં પણ હોય છે, તો એ પ્રમાણે એ એ માટે તમે શું કહેવા માંગો છો?
વિધિબેન, તમારી વાત એકદમ સાચી છે કે જે આપણી સાંભળવાની જે શ્રવણ શક્તિ છે એ શ્રવણ શક્તિની પણ એક સહન કરવાની શક્તિ હોય છે. તો તમે જુઓ કે એને કારણે આપણને બહેરાશ આવી જાય. ખરેખર તો અત્યારે અમદાવાદ કે મુંબઈ કે જે મહાનગરોમાં લોકો રહેતા હોય છે એમની શ્રવણ શક્તિ માપીએ ને તો એ સો સો ટકા તો હોતી જ નથી. પહેલાં ગામડાના લોકો હતા પહેલાંના જમાનામાં, એ લોકો આમ એક દૂર પણ કંઈક આટલો અવાજ આવ્યો હોય ને તો એ સાંભળી શકતા હતા. એનું કારણ હતું કે એમની તીવ્ર શ્રવણ શક્તિ હતી, કારણ કે પ્રદૂષણ હતું નહીં. હવે તો અનેક પરિબળોને કારણે આપણી શ્રવણ શક્તિ ઉપર અસર થઈ રહી છે. એમાં સૌથી મોટી વાત છે આ અવાજ, ઘોંઘાટ, શોરબકોર. આપણને ઘોંઘાટ વગર ચાલતું જ નથી. જ્યાં સુધી અવાજ ના આવે ને ત્યાં સુધી આપણને જાણે કે અવાજ થાય તો જ આપણને સંતોષ થાય છે. આપણને શાંતિ ગમતી જ નથી.
આપણે શાંતિ સહન કરી શકતા નથી, આપણે મૌન સહન કરી શકતા નથી. આપણે એકદમ પરમ નીરવ શાંતિ હોય ને તો આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. એટલે આપણે એને ભરવાનો ટ્રાય કરીએ છીએ. એટલે આ ચર્ચાના અંતે હું રવિન્દ્રનાથ ટાગોરને યાદ કરું. રવિન્દ્રનાથ ટાગોર બહુ મોટા કવિ, નોબેલ પારિતોષિક વિજેતા. એમણે એક અદ્ભુત વાત કરી છે. આ વાત આપણે બધાએ યાદ રાખવાની જરૂર છે. અને એ વાત કરું એ પહેલાં ફરીથી હું એક વસ્તુ તો કહી જ દઉં કે મહેરબાની કરીને આ ડીજેમાંથી આપણે બધાએ બચવાની જરૂર છે. જે જે લોકો આ વિડીયો સાંભળી રહ્યા છે એ બધાને મારે વિનંતી કરવાની છે કે તમારો કોઈ પણ શુભ પ્રસંગ હોય ને, મહેરબાની કરીને ડીજેને એમાં ઇન્વોલ્વ ના કરતા. અને એના માટે તમારે લડત આપવી પડે તો લડત આપજો, કારણ કે તમારા પરિવારમાં, તમારા જ્ઞાતિમાં, તમારા સમાજમાં થોડાક લોકો તો એવા હશે જ કે બીજા ડીજે લાવે છે ને એટલે આપણે તો લાવવું પડે, ડીજે વગર ના જ ચાલે. એટલે એવું નથી. આ ડીજે તો હમણાં ચાલીસ પચાસ વર્ષ પહેલાં જ આવ્યા. ડીજે પહેલાંય અત્યંત સરસ પ્રસંગો થતા જ હતા અને ડીજે વગર જ પ્રસંગો સરસ થાય. આપણે જે સુમધુર ગીતો છે એ ગીતો ગાઓ ને ભાઈ, કર્ણપ્રિય ગાનથી જ આપણા શુભ પ્રસંગો પહેલાં શોભતા હતા. આપણે એ દિશામાં પાછું જવાની જરૂર છે. એટલે ડીજે ભાઈ ભાઈ ડીજે તું જા બીજે, તારે જ્યાં પાકિસ્તાન જવું હોય તો પાકિસ્તાન જા અને બીજા કોઈ દેશમાં જવું હોય તો બીજા કોઈ દેશમાં જા, અમારે તારી કોઈ જરૂર નથી. ભાઈ ડીજે, તમે ડીજેને જુઓ ને એટલે એક જ સૂત્ર બોલજો, ભાઈ ડીજે તું જા બીજે, અમારે તારી જરૂર નથી. હવે રવિન્દ્રનાથ ટાગોરની વાત કરું. અદ્ભુત વાત છે ટાગોરની. આ વાત મને તો બહુ જ ગમે છે અને હું મારા વ્યાખ્યાનોમાં વિધિબેન આ વાક્ય, આ વિચાર જે રવિન્દ્રનાથ ઠાકોરનો છે, રવિન્દ્રનાથ ટાગોરનો છે, એ રજૂ કરતો હોઉં છું. સાંભળો, અને જો આને બરાબર સમજશો ને તો તમે ડીજેને ક્યારેય યાદ નહીં કરો અને ડીજેને ક્યારેય તમારા ઘરે નહીં બોલાવો. રવિન્દ્રનાથ ટાગોરે એવું કહ્યું છે કે ભગવાને આપણને એક સુંદર કંઠ આપ્યો છે. આપણે તાલીમ લઈને, રિયાઝ કરીને એ કંઠમાંથી એક સુંદર સ્વરનું નિર્માણ કરી શકીએ અને એ જ કંઠથી ઘાંટો પણ પાડી શકીએ. બે દિશા છે. એ કંઠમાંથી આપણે સુંદર સ્વરનું નિર્માણ કરીએ અથવા તો પછી એ કંઠથી ઘાંટો પાડીએ. આ ડીજે છે ને એ ઘાંટાની દિશા છે. આપણે એ દિશામાં આગળ નથી વધવાનું, પાછા વળી જવાનું છે અને સુંદર સ્વર તરફ જવાનું છે.
તો રમેશ સર, તમે નવી સવારમાં અમારી સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર. આપણે આશા રાખીએ છીએ કે જે લોકો આપણને જોઈ અને સાંભળી રહ્યા છે એ આ દિશામાં વિચાર કરે અને આનો એક પોઝિટિવ ઇમ્પેક્ટ પડે ખાસ કરીને આપણા યુવાનોમાં, હું એવી આશા રાખું છું. જેમ રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું છે એમ, આપણા ભવિષ્યની દિશા એ ઘાટાની દિશા નહીં, પરંતુ એક સુંદર સ્વરની દિશા હોય એવી આપણે આશા રાખીએ છીએ.
વિધિબેન, નવી સવાર તરફથી તમારો પણ આભાર માનું છું કે તમારું આ પહેલું જ પોડકાસ્ટ હતું, છતાં તમે ખૂબ રિસર્ચ કરીને આવ્યા, આ વિષયમાં તમે ઘણું સંશોધન કર્યું અને ખૂબ ખૂબ આત્મવિશ્વાસ સાથે તમે અમારી સાથે ચર્ચા કરી. આપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.